તો વાત કરીએ ભરૂચની, તો ભરૂચના જંબુસરમાં સોસાયટીઓમાં પણ પાણી ઘૂસી ગયા છે અને જ્યાં સોસાયટીઓમાં પાણી ઘૂસી જતા હલ્લાબોલ કરવામાં આવ્યો છે. ત્યારે ઠેર ઠેર પાણી જોવા મળ્યા, જ્યાં રહીશોએ જંબુસર કલક રોડ ઉપર ચક્કાજામ કર્યો હતો. ત્યારે પેટ્રોલ પંપના માલિકે વર્ષો જૂની કાસને પૂરી દેતા પાણી ભરાયા હતા. જ્યાં નાયબ કલેક્ટર સહિત જંબુસર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે અધિકારીઓએ સરકારી કાસ ખુલ્લો કરાતા મામલો થાળે પડ્યો હતો.
મારું નામ રાજેશ છે અને અહીંયા પાણીની મુશ્કેલી ઊભી થઈ છે. કારણ એનું એ છે કે આ વરસાદના કારણે આગળની સોસાયટીમાં પાણી ભરાઈ ગયું છે. અહીંયા અમારી સોસાયટીમાં બી પાણી આવે છે. જે વર્ષો જૂનો કાસ હતો તે પૂરી દેવામાં આવ્યો છે અને હાલમાં એ કાસ ખોદવાની પ્રતિક્રિયા ચાલુ કરવા માટે કેટલી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. અત્યારે પ્રાંત સાહેબને બધા આવ્યા છે, અહીં કહે છે, છતાં અહીંયા આગળ કેટલી મુશ્કેલીઓ પડી રહી છે કે અત્યારે 500 ઘર પાણીમાં ડૂબી રહ્યા છે અને એક વ્યક્તિના કારણે આ કાંસ ખોદવા નથી દેતા વહેલા, એની આ મુશ્કેલી સર્જાઈ રહી છે. અને હાલની પરિસ્થિતિ એવી છે કે લોકો પાણીનો સામનો કરી ઘરમાં જવા માટે પાણીમાં પડીને જવું પડે છે. લાઇટમાં થાંભલે કંઈક છોકરાઓને બધાને કરંટ બી લાગી શકે છે, કંઈ ના કંઈ ઉપાધિઓનો સામનો કરવો પડે છે. આજે એવી મુશ્કેલી છે હાલમાં કે જે વર્ષો જૂનો કાંસ હતો તે પૂરી દેવામાં આવ્યો છે. એ હાલમાં જે કાંસ છે એ કાંસ જ ફરજિયાત જોવે ને જોવે ને જોવે જ જિંદગી માટે. જે પહેલેથી કાંસ છે, શરૂઆતથી જે વ્યક્તિનું પહેલેથી ખેતર હતું, જેને રાખ્યું અત્યાર સુધી એ કાંસ હતો, છતાંય કામ પૂરી દેવાયો. એનું કારણ અમને જણાવ.